નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને માહિતી મેળવીશું. તો કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ભારતના અનેક માર્ગોમાં ફરી વખત હવામાન પલટો થવા સાથે દસથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન છૂટોછવાયો હળવો વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના રિપોર્ટ પ્રમાણે આવતા પાંચ દિવસ મધ્યપ્રદેશ, વિદર્ભ તથા ચંદીગઢ જેવા મધ્ય ભારતના રાજ્યોમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. ચૌદ ફેબ્રુઆરી સુધી ઉત્તર પ્રદેશ, બિહાર તથા ઝારખંડ જેવા રાજ્યોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આ સિવાય તટીય આંધ્રપ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા તથા કેરળ જેવા દક્ષિણ રાજ્યોમાં શનિ રવિ વરસાદ થવાની સંભાવના છે. સ્પોટમાં કહેવાયું છે કે પૂર્વીય ભારતના ન્યૂનતમ તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં થાય, તેવી જ રીતે ઉત્તર ભારતમાં તાપમાન યથાવત રહેશે. જો કે હિમાચલ તથા પંજાબના કેટલાક ભાગોમાં શીતલહેર સર્જાવાની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામસેએ જણાવ્યું છે કે આગામી દિવસો દરમિયાન રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારની શક્યતાઓ નથી. અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન ઘટીને ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની ફરીથી એકવાર સવારના સમયે અને ગઈકાલે રાત્રે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આ સિવાય રાજ્યના ઉત્તર ભાગમાં પણ તાપમાનમાં પારો ગગડતા લોકોને સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન ફરી એકવાર નલિયામાં નોંધાયું છે, જ્યાં લઘુત્તમ તાપમાન ઘટીને દસ ડિગ્રી નીચે આવ્યું છે. નલિયામાં લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આગામી સમયમાં પણ અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડીનો અનુભવ થશે, જેમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી રહેવાની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં અગિયાર અને બારમી તારીખે હળવાથી મધ્યમ વરસાદ પડશે, જ્યારે મધ્ય ભારતમાં મધ્યપ્રદેશ, વિદર્ભ, ચંદીગઢમાં દસથી ચૌદ, મધ્ય મહારાષ્ટ્રમાં દસ અને અગિયાર, મરાઠાવાડમાં નવથી અગિયાર, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડમાં બારથી ચૌદ, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારમાં તેર અને ચૌદ ફેબ્રુઆરીએ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.